નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે ગવર્મેન્ટે જાહેરાત કરી હતી, જે મેં ગત વિડીયોમાં પણ આપને બતાવ્યું હતું કે જે 6000 રૂપિયા વાર્ષિક દરેક ખાતેદારને આપવાના છે, જેની અંદર જે આપણે હપ્તા કરીને આપવાના છે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા વર્ષ દરમિયાન. તો એની અંદર આપણે શું પ્રોસેસ કરવાની રહેશે, કેવી રીતે મેળવવાના રહેશે તે હું આપને આ વિડીયોની અંદર જણાવવા માગું છું. પણ સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી આ એક માહિતી પહોંચી શકે. તો હવે જે કંઈ આ ગવર્મેન્ટે જે જાહેરાત કરી છે એ સહાય જે પ્રધાનમંત્રી ખેડૂત સહાય યોજના, હવે એની અંદર આપણે જે સહાય મેળવવી હશે તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમારે શું શું લઈ અને કઈ જગ્યાએ જવાનું રહેશે તે હું આપને આ વિડીયોની અંદર બતાવવા માગું છું. તો સૌ પ્રથમ તો આપણે એક 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર એક લખાણ આપવાનું રહેશે કે જે જગ્યાએ તમે ખાતેદાર છે તેનું એક લખાણ કરવાનું રહેશે 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કે મારે આ ગામની અંદર, આ તાલુકાના, આ જિલ્લાની અંદર આટલા એકર જમીન આવેલી છે, જેની અંદરથી મને 2 એકરનો લાભ મળવાપાત્ર છે તે આપવો. અને તેની સાથે તમારે એ પણ એક સોગંદનામું આપવાનું રહેશે કે આ સિવાય હું બીજે અન્ય કોઈ જગ્યાએ જમીન ધરાવતો નથી. અને જો અન્ય જગ્યાએ તમે જમીન ધરાવતા હશે, અન્ય બીજા કોઈ ગામ અથવા તો બીજા કોઈ રાજ્યની અંદર આપની જમીન હશે તો તે જગ્યાએ આપને મળવાપાત્ર લાભ નહીં રહે. કેમ કે કોઈ પણ એક જગ્યાએ આપને લાભ મળશે. ઘણી વખત એવું થતું હોય કે ખેડૂતને એક જગ્યાએ અથવા તો બે જગ્યાએ, ત્રણ જગ્યાએ પોતાની જમીન હોય છે, અલગ અલગ એક જ વ્યક્તિના નામે 2-3 ખાતા હોય છે. તો એક વ્યક્તિને એક જ કોઈ પણ એક જ જમીનની અંદર એક જ ખાતાની અંદર એ પેમેન્ટ મળવાપાત્ર છે. એકથી વધારે ખાતા હશે તો અલગ અલગ ખાતામાં તે પેમેન્ટ મળશે નહીં. તો આના માટે આપણે બીજા શું ડોક્યુમેન્ટ જોશે કે એક 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર આપણે સોગંદનામું કરી આપવાનું રહેશે કે મારે આ સિવાય બીજે કોઈ જમીન નથી અને આ જગ્યાએ જે તમે સર્વે નંબર અને તમારો જે ગામનો નમૂનો આપશો તે જ સર્વે નંબર ઉપર તમને એક જગ્યાએ મળવાપાત્ર લાભ થશે. એની સાથે આપણે બેંક જે નામથી તમારું 7/12/8માં તમારું નામ આવતું હોય એ જ નામની બેંક પાસબુકની ઝેરોક્સ અને જે બેંક પાસબુકની ઝેરોક્સ આપો તેની સાથે જે તમારા બેંકની અંદર એકાઉન્ટ હશે એ એકાઉન્ટમાં તમે તમારો મોબાઈલ નંબર નાખેલો હોય તે મોબાઈલ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ આપણે આપનું આધાર કાર્ડ આપવાનું રહેશે અને આ બધા જે ડોક્યુમેન્ટ છે તે તમે એમાં ઉલ્લેખ કરવાનો છે સ્ટેમ્પ ઉપર. અને જે સ્ટેમ્પ છે એ સ્ટેમ્પ ઉપર લખાણ કરીને તમારે એને નોટરી પણ કરાવવાનું રહેશે. જો નોટરી કરાવવા વગરનું જ આપ રજૂ કરશો તો વેલિડ ગણાશે નહીં. અને સાથે એક વિશેષ સમજવા જેવું એક નવું નોટિફિકેશન ગવર્મેન્ટ તરફથી એ આવ્યું છે કે ઘણી વખત અમુક ખેડૂતને સંયુક્ત ખાતા હોય છે, જેમ કે એકથી વધારે ભાઈઓ હોય તો 2-3 ભાઈઓના નામ હોય છે અથવા તો બહેનોના નામ હોય છે, માતા પિતાના નામ હોય છે. જે ખાતેદારની અંદર એકથી વધારે જે નામ હોય અને સંયુક્ત પોતાની જે જમીન હોય છે તો સંયુક્ત જમીનની અંદર કોઈ પણ મેન એક ખાતેદારનું નામ હોય છે, બાકીના અન્ય તેના જે સહખાતેદાર હોય છે તો સહખાતેદારનું પણ આપણે સંમતિપત્રક લેવું પડે છે. જો એવું કોઈને જમીનની અંદર હોય તો જે સાથેના જેના નામ છે તેને રૂબરૂમાં લઈને જવું પડશે અને એના માટે 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખાવવાનું રહેશે કે ભાઈ અમારે આ જમીન છે ને આ સહાય માટે અમે અમારા જે મેન ખાતેદાર છે તેને અમે પરમિશન આપીએ છીએ. આના માટે અમે અલગથી કોઈ દાવો નહીં કરીએ અને આ જે સહાય લઈએ છીએ અમારા મેન ખાતેદાર, અમે તે સંયુક્ત જમીન ધરાવીએ છીએ, પણ અમારી સંપૂર્ણ સહમતિ છે એવું 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખાણ કરીને એની પણ એક નોટરી કરાવવાનું રહેશે. અને સિંગલ નામ હોય તો 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર આવું લખાણ કરાવવાનું રહેશે. અને વિશેષ કોઈ જો માહિતી હશે તો પણ અમે આપણે આપતા રહીશું. ને હા, કહેવાનું ખાસ તો એ હતું કે આ બધું જે ડોક્યુમેન્ટ તમે ભેગા કરશો, જેની અંદર આધાર કાર્ડ છે, 7/12/8ની નકલ છે અને આ સ્ટેમ્પ ઉપરનું લખાણ છે, બેંક ખાતાની પાસબુક છે, એ લઈને તમારે તમારા તલાટી મંત્રીનો સંપર્ક કરવાનો રહેશે અથવા તો તમારે તમારા જે તે તાલુકાના મામલતદાર હોય છે તે મામલતદાર પાસે આ બધા ડોક્યુમેન્ટ લઈને જવાનું રહેશે. અને ઘણી વખત બનશે એવું કે તમે તલાટી મંત્રીને કદાચ આ માટે સંપર્ક કરશો તો ગુજરાતની મેઇન સમસ્યા એ છે, હું ખેડૂત માટે વારંવાર કહેતો આવું છું કે જે ખેડૂતની સમસ્યાઓ છે, ખાસ કરીને ખેડૂતોને તલાટી મંત્રીનું વારંવાર કામ પડતું હોય છે, પણ ગુજરાતના કોઈ પણ સેન્ટરની અંદર તલાટી મંત્રી ખેડૂતને ક્યારેય મળતા નથી, પોતે સંપર્ક જ થતો નથી. કેમ કે મોટાભાગના તલાટી મંત્રી છે તે ગામડાઓમાં અઠવાડિયામાં એક જ વખત આવે છે અને એક વખત આવે એમાં પણ મન ફાવે તેવા જવાબ આપે ને કામ કરવું હોય તો કરે, બાકી કરતા પણ નથી. આવી પણ ઘણી બધી જગ્યાએથી ફરિયાદો છે. અને તલાટી મંત્રીને ગમે ત્યારે ફોન ઉપર સંપર્ક કરવામાં આવે તો એનો નંબર ઉપર સંપર્ક પણ નથી થતો, કાં તો ફોન સ્વિચ ઓફ હોય છે અથવા તો તેમનો ફોન લાગતો જ નથી અથવા તો ફોન રિસીવ નથી કરતા. આવી બધી સમસ્યા છે. એટલે જો આવી કોઈ સમસ્યા થાય તો ખાસ કરીને આપે મામલતદાર ઓફિસનો જ સંપર્ક સાધવાનો રહેશે. અને મારી તો આ સાથે સાથે આ મુદ્દાની સાથે એક વિનંતી ગવર્મેન્ટને એ પણ છે કે ખરેખર તલાટી મંત્રી માટે કંઈક નવી એક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કે જેથી કરીને ખેડૂતને ગમે ત્યારે કામ પડે તો 24 કલાક ગમે ત્યારે તલાટી મંત્રીનો સંપર્ક સાધી શકે અને તલાટી મંત્રી ઇઝી રીતે ખેડૂતોનું કામ કરે. પણ હવે જોઈએ આગળ આગળ શું થાય તેના માટે પણ અમે અલગથી વિચારીએ છીએ કે ગવર્મેન્ટને કંઈક આના માટે લેખિત સૂચના આપીએ કે ભાઈ આવી ખેડૂતની સમસ્યા છે તો તમે આની અંદર ધ્યાન આપો. અને આ મુદ્દા ઉપર સહાય લેવામાં બીજી કોઈ વિશેષ માહિતીને આપણે ગમે ત્યારે જરૂર પડે ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. અને આપણે આ સાઈડમાં દેખાય છે તે અમારી બીજી ચેનલ છે, એને પણ સબસ્ક્રાઈબ કરજો. અને વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.